હું કાયમ કહું છું, હું કાયમ હું બોલું છું કે આપણે ત્યાં ડાયરા નાંદુ કરી શકીએ છીએ. ત્યારે અઢાર વર્ષની દીકરી અહીંયા ડાયરામાં બેઠી હોય ને ઘરે જવું હોય એકલી તો એકલી જઈ શકે. આપણે એવું વિચારીએ કે દેશ આઝાદ થઈ ગયો એટલે નહીં, મારા દેશના યુવાનો સામે સરહદ ઉપર સામી છાતી ગોલી ખાય છે ને સાંજે રોજ તિરંગામાં લીપટાઈને આવે છે ને, એટલે આપણે અહીંયા આવા કાર્ય કરી શકીએ છીએ. ભલા માણસ એવો જ એક મરદા મરદ હાવજ તેરમી ડિસેમ્બર ઓગણીસો ને એકોતેરના યુદ્ધની સામના મોરચાની આપણે વાત કરવી છે. બરડાનો વીર લાડો પોતાનો જન્મ તો આફ્રિકાના નાયરોબીમાં થયો હતો, પરંતુ ભારતની સંસ્કૃતિ સાચવવા માટે તેમના પિતાએ ભારતમાં શિક્ષણ લેવા માટે મોકલેલો. રાજકોટની રાજકુમાર કોલેજમાંથી પણ તેને શિક્ષણ લીધેલું. સોળ સત્તર વર્ષની ઉંમરમાં તરવરીયો હાવજ રજાઓમાં ઘરે જાય છે. એના માતો શ્રી રૂડીમાને કહે છે, માં મારે ફૌજમાં ભરતી થવું છે, માં મારે આર્મીમાં જવું છે, માં મને એકવાર ફૌજમાં ભરતી કરાવી દે. ત્યારે કહે છે કે આપણે સંપત્તિનો ટોટો નથી, પરંતુ આપણા બાપ દાદાઓ યુદ્ધો કરતા અને લડતા આમ સાથે, હવે તો એવો સમય નથી રહ્યો, પરંતુ માં મને એકવાર ફૌજમાં ભરતી કરાવી દે. એના મોટા બાપુને હમત મોટાને કહેતા કે મારા બાપુ કરશન બાપાને કહો મને ફૌજમાં ભરતી કરાવી દે એકવાર, માં મને ફૌજમાં, હે બાપુ મોટા બાપુ, મારા બાપુ કરશન બાપુને કહો મને ફૌજમાં ભરતી કરાવી દે, પછી જો દુશ્મનને ડોળા ના ખેંચી લો તો મારું નામ નાગાજણ સીસોદીયો નહીં. આજ મને અંદરથી દાદ ચડી છે. વાત તો ઘણી લાંબી છે, પરંતુ ટૂંકમાં કહું તો સમય જતા છામના મોરચા ઉપર એ નાગાજણ સિસોદિયાને ડ્યુટી લાગે છે. પાકિસ્તાનથી આહિયા ખાનના હુકમથી ટીકા ખાન બાંગ્લાને ધમરોળવા માટે પચાસ હજારનું સૈન્ય લઈને નીકળ્યો છે. ભાઈ, બાંગ્લાદેશને આખું ધમરોળી નાખ્યું છે. ત્રીસ હજારથી વધારે લોકોને કતલે આમ કરી નાખ્યા છે. મજા આવે, મારે બેનો દીકરીની ઇજ્જત આબરૂ આબરૂ લૂંટે. કહેવાય છે તે સમયની અંદર એક જુવાના ઓઘાની અંદર પચાસ સ્ત્રીઓ સંતાય છે. એક બાઈને છ સાત મહિનાનો દીકરો, એકનો એક દીકરો, માં પૈપાન કરાવતી હોય છે. જ્યારે અહીંયા પાકિસ્તાનની ફૌજ નીકળી ત્યારે છોકરો હુંકારા કરે છે, રોવા માંડે છે. ત્યારે એ દેશની દીકરી વિચારે છે કે જો આ અત્યારે મારો દીકરો રોયો રોયો ને તો પાકિસ્તાનીઓને ખબર પડી જશે, આ પચાસે પચાસ દીકરીની ઇજ્જતે કઈ આ સલામત નહીં રહેવા દે. એટલે મારો એકને એક દીકરો જાણે તો ભલે મારા એક દીકરાનું બલિદાન દઈ દઉં. ત્યારે પૈપાન કરાવતી હતી માતા, પોતાના હગાર એકના એક દીકરાને પૈપાન કરાવતી હતી, મોટું મરડી ગળું દાબી મારી નાખ્યો.
એવો તો એનો ખોફ હતો. પછી તો મત મસ્ત થઈ ગયો. આમને આમ હવે હિન્દુસ્તાનને ધમરોડી નાખવું છે, જેમ બાંગ્લાને ધમરોડી એમ હિન્દુસ્તાનને ધમરોડી નાખવું છે. જામના મોરચા ઉપર કરે છે, એક ગાય હુમલો કરે છે. આપણો સેનાઓ સેનાના યુવાનો આમાં જવાબ દેવા માટે તૈયાર જ હતા, પરંતુ આપણા સેના જાજી હતી, પરંતુ વિભાગવાર વેચાયેલી હતી. ત્યારે આપણો સેનાનો પંજાબનો સેનાના એક સરતાજસિંહ નામનો સેનાના એક કહે છે, અત્યારે એક કઈ આપણે અટેક કરશું, આપણા આગળ સેના તો જાજી છે પરંતુ વિભાગ વેચાયેલી છે, એટલે આ એક કઈ હુમલો કરશે તો આપણા આપણે જવાબ તો દઈ દઈશું, પણ આપણા નુકસાન વધારે થશે. એટલે રાતે મીટિંગ કરે છે સરતાજસિંહ નામનો, બધાને બેસ આપણા યુવાનોને બેસાડીને કહે છે, આજ રાતે પાકિસ્તાનની છાવણી બેસે ને એમાં કોઈ આપણો મળદનો એક જાય, બળદનું ફાડ્યું હોય, માનું દૂધ પીધું હોય, એ એક જઈને પૂરેપૂરી પાકિસ્તાનની છાવણીની પૂરેપૂરી બાતમી લઈને આવે એવો કોઈ યુવાન ખરો? બધા એમ કે સાહેબ અમે મરવા જયા છીએ, શહીદ થવા માટે જયા છીએ, પરંતુ એકલો જઈને પાછો જીવતું પાછું આવવું એ શક્ય નથી. સાહેબ પચાસના ટોળામાં જાય તો ખબર પડી જાય, તો ખબર પડી જાય. એ કે એવો નથી કે એકલો જાય પૂરેપૂરી બાતમી લઈ આવે એવો. ત્યારે ખૂણામાં બેઠેલો એક હાવજ જેવો થોડી થોડી મૂછો પડ્યું ઉગેલ્યું, હવાના થોડો થોડો પવન લાગતા ફરક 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 મૂસળિયું થાય છે. જેમ હાવજ ઊભો થાય એમ ગે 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 કરતો હાવજ ઊભો થયો. મૂછને દોરા ઉપર હાથ નાખીને કહે છે, સાહેબ હું કે સંપત્તિના ટોટાથી હું ફૌજમાં ભરતી નથી થયો, ભૂખમરામાં હું ભરતી નથી થયો, હું જાઉં છું જાઉં છું એટલું જ નહીં, પાકિસ્તાનની પૂરેપૂરી બાતમી લઈને જીવતો તમારે આગળ ના આવું, કાળ પોતે મને મારવા આવે, જો કાળના જડબો ના ચીરી નાખું તો મારું નામ નાગાજણ સીસોદીયો ની, બરડાનો નાગાજણ સીસોદીયો ની ભલામણ. આવી હિન્દુસ્તાનના યુવાનમાં આવી તાકાત હોવી જોઈએ ભલા, આવો વિશ્વાસ હોવો જોઈએ. એટલે એ ભાઈ છે એ નાગાજણ સીસોદીયો નીકળે છે, હાવજ જેમ ડગલા મેટ માંડતો જતો હોય, ગેંગ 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 કરતો હાવજ જતો, એમાં હાવજ એના અવાજ જાય છે. એકલો નાગાજણ સીસોદીયો હરવે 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 ડગલા માંડતો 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 પાકિસ્તાનની સામે ક્યાંક ક્યાંક હુકી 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 સિંહણીઓ બોલે છે, તમરણ તમ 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 તમરણ અવાજ આવે છે.
પવન વેલે લેરખ્યું આમ ફરક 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 આવતી હોય છે. મૂસળી થોડી થોડી ફરક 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 થતું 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 એ પાકિસ્તાનના યુવાનો, પાકિસ્તાનના જે હતા એના ભેગે સેના ભેગે ગરી ગયો. પૂરેપૂરી પાકિસ્તાનની બાતમી સાંભળી. ઓલો સમજાવે છે, हिंदुस्तान पर इतनी इतनी जगह पर अटैक करना है, ऐसे ऐसे अटैक करना है, हिंदुस्तान की लड़कियों के साथ तुमको जो करना हो वो करना, पर फतेह हमारी होनी चाहिए, फतेह हमारी होनी चाहिए। इतनी इतनी अपना अपने पास इतने हथियार से, इतने दारू गुलाबात है। બધી પૂરેપૂરી બાતમી સાંભળી નીકળવા ગયો ને ખબર પડી કે દુશ્મન આ ગયા, દુશ્મન ઘૂસ ગયા. ધરણાટીઓ બોલવા માંડ્યો નાગાજણ સીસોદીયા ઉપર. પાછું નાગાજણ આગળ જે હથિયાર હતો એ પોતે બોલાવતો જાય, ભાગ્યો જાય, બોલ ધણ ધરણાટીઓ બોલાવતો ભાગ્યો જાય. એટલું જ નહીં, પાકિસ્તાનની ચાલતી ટેકું ટેકું ઉપાડ્યું, ટેકું મળ્યો ધકાડવા. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, પાંચ પાંચ પાકિસ્તાનની ટેકું હરગાવી નાખ્યું હાલતી. આજની તારીખમાં ભારત પાકિસ્તાનની સરહદ પર સરહદ પર હજી નાગાજણ સિસોદિયાની હરગાવેલી ટેકું પડ્યું, જાવ તો જોઈ આવજો કોક દી. પછી આપણી આપણી સાધુમાં આવીને આપણા સરતાજસિંહ નામના સેનાનાયકના ખોળામાં માથું નાખીને પૂરેપૂરી બાતમી આપી. પછી છેલ્લા શ્વાસ છોડે છે ત્યારે આપણા વડાપ્રધાન ઇન્દિરાબેન ગાંધી હતા, એમણે બરડામાં રૂડીમાને પત્ર લખ્યો હતો, આટલી આટલી ગોળીઓ લાગ્યા પછી પાકિસ્તાનની પૂરી બાતમી લીધા પછી તારા દીકરાએ શ્વાસ છોડ્યો છે. આવું તો તે શું ધાવણ ધવરાયું છે. આવા યુવાનની મારા દેશને જરૂર છે. આજની તારીખમાં પણ અહીંયા પત્ર પડ્યો છે અને ઘણા વર્ષો નથી થયા, જાવ તો જોઈ આવજો. એ તો જનેતા હારી હું અહીંયા દીકરા થાય, જમીન હારી હું અહીંયા હારા છોડવા થાય, બાકી ભલી વીણના ભલા કોઈ દી નાગડા નીર ન જન્મે. હે, ભલી વીણના ભલા કોઈ દી નાગડા નીર ન જન્મે. એટલે જ આજ આજ યુવાનને યાદ કરવા પડે છે ભલા.